રાખી અને આ સાનિધ્યમાં આવશો તો માં ભગવતી કેવી તમારી ઉપર કૃપા કરશે. એ હાલો લેવા હવ લીંબડાનો લાવો, મછરાળી માંગલ બેઠી છે રે. હાલો એ લેવા હવ આ લીંબડાનો લાવો, મછરાળી મોગલ બેઠી છે. માતારા ટીંબા તણું નોખું તે ભરો છે ક્યાં માંગલ શેટી છે. એ હાલો હાલો સૌ લેવા લીમડાનો લાવો, મછરાળી મોગલ બેઠી છે. અને હોતા આવું છે 18 આલમ ને અહીંયા, પણ અહીંયા કોણ આવે એ સાંભળજો. આયા જે આવે એને આયલ બોલાવે, આયા જે આવે એને આયલ બોલાવે, વાલબાઈની માં મોગલ વાલ વરહાવે. એ રાખો ભરોસો જો ઉર ના ભાવે, ભેડું ભાંગતા અમે દીઠી છે. એ હાલો લેવા હવ લીંબડાનો લાવો, મછરાળી મોગલ બેઠી છે. મૂળ ધરાય માનું ધીંગુરુડું ધામ છે, મૂળ ધરાય માનું ધીંગુરુડું ધામ છે. ખોળિયું ચરણનું આપા રામ જેનું નામ છે. એ માતે ભલિયા ભોમ ક્યાં ઉજાળી, માવડી અમાણી બેઠી છે. એ હાલો લેવા હવ લીંબડાનો લાવો, મછરાળી માંગલ બેઠી છે. અને વાલીબાઈના કાપડાની માં માંગલ કેવી છે? કાપડું કર્મી કેવું આયુ ખુદ આવી, કાપડું કર્મી કેવું આયુ ખુદ આવી, માત મોગલ ને વાલબાઈએ વધાવી. એ તો ઈ લોબડી વાળી ને આયા લાવી, મહાણી ભેળી મેલડી છે. એ હાલો લેવા હવ લીંબડાનો લાવો, મછરાળી માંગલ બેઠી છે. અને આ લીમડાની માંગલનું ધર્મ કેવું છે સાંભળજો. ધર્મ છે મોટું માનું તું છો મહામાયા, ધર્મ મોગલ નો મોટું તું છો મહામાયા, આકાશ પાતાળમાં તું પૃથ્વી ના પાયા. એમાં તો વાવડા સુખ ના વાયા વેદના જેણે વેઠી રે. એ હાલો હાલો લીમડાનો લેવા લાવો, મછરાળી મોગલ બેઠી છે. અને છેલ્લી કડીમાં મેં આઈને કીધું કે હે 9 લાખ રોકડિયાળી, હે મહાણીમાં મેલડી, હે ભગવતી પરાશક્તિ અંબામાં મોગલ, હે આઈ વાલબાઈ, હે ભગવતી, અહીંયા અઢારે અઢાર વારમ આલમ આસ્થા લઈને આવે છે. તો છેલ્લી કડીમાં મેં મારા નામાચરણ સાથે કડી લખી છે કે આસ લઈ મોગલ તું તારણ હારી તારજે, આસ લઈ આવે તો તું તારણ હારી તારજે, અટકે આવીને આવડ આદરા ઉકેલજે. એમાં તું પાસે માગે મેરામણ રાખ લીલી વાડી, માગે મેરામણ એ મછરાળી રાખ લીલી વાડી, લીમડામાં તું માં બેઠી છે. એ જાજો લેવા હવ લીમડાનો લાવો, મછરાળી માંગલ.